ચલો ભાઈ બાળકો, આજે છે ને આપણા ઝાડ કેવડા હોય?
મોટા.
હા, અને પછી છોડ ના. હા, તો જો ઝાડ મોટા હોય અને છોડ નાના હોય. એમાંથી છે ને આજે આપણે શું શું વસ્તુ બને અને આપણે ઉપયોગમાં શું વસ્તુ આવે એના વિશે આપણે શીખવાનું છે. બસ, આપણા ખેતરમાં કપાસ વાવીએ છીએ ને, તો કપાસમાંથી શું મળે? રૂ. રૂ બને ને, પછી રૂ આપણે શાના ઉપયોગમાં લઈએ? દીવા કરવા માટે લઈએ ને. હા, પછી કંઈક કંઈક વાગ્યું હોય તો કંઈક ચોંટાડવા માટે લઈએ ને. હા, પછી જો આમળાનો છોડ હોય, દૂધી હોય, પછી તુલસી હોય, એમાંથી શું બને? તેલ. પછી આ તેલનો ઉપયોગ શું કરવાનો આપણે?
માથામાં ગાળવાનો.
માથામાં નાખવાનું. સરસ. પછી તુલસી અને અરડુસીનો છોડ હોય એમાંથી શું બને? દવા. આપણે તુલસી અને અરડુસીના છોડમાંથી જે દવા બને ને એ આપણને શરદી ઉધરસ થઈ ગયું હોય ને તો આપણને જલ્દી મટી જાય એ દવા પીએ ને તો. પછી જો આપણે ઝાડમાંથી મોટું મોટું લાકડું નીકળે, લાકડામાંથી શું બને? ખુરશી બને. પછી બીજું શું બને? ટેબલ બને. પછી વેલા, પછી બીજું શું બને બોલો હેડો. પછી આપણે ઘરના બહારના બને, પછી નાની નાની બારીઓ બને.
નાની નાની બારી બની.
હા, પછી મોટું ટેબલ બને ને.
હવા.
તો સરસ. જો પછી આપણે ઝાડમાંથી ને છોડમાંથી આ એવા વસ્તુઓ ઉપયોગી થાય. અને જેમ કે તેલ, પછી જો આ સાબુ, સાબુ પણ બને.
સાબુ.
હા, તો જો તેલ, પછી દવા, ફર્નિચર, સાબુ, પછી આ રૂ, એ બધું શામાંથી બને? ઝાડ અને છોડમાંથી બને.